હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી બે હજાર ચોવીસ ધોરણ ત્રણ વિષય ગણિત પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલ વસ્તુઓ પૈકી ભારે લાગતી વસ્તુનું નામ લખો. તો અહીં પહેલું છે ધોરણ ત્રણનું ગણિતનું પુસ્તક અને ગણિતનું પેપર. તો ગણિતનું પુસ્તક વધારે વજનવાળું હોય એટલે આપણે અહીં લખશું ગણિતનું પુસ્તક. બીજું છે ચીકુ અને પપૈયું, તો પપૈયું ભારે હોય છે, જવાબ આવશે પપૈયું. ત્રીજું સાયકલ અને સ્કૂટર, તો તેમાં સ્કૂટર વધારે વજનદાર હોય છે, તેથી આપણે લખશું સ્કૂટર. ચોથું છે બોલપેન અને પેન્સિલ, તેમાં બોલપેન વધારે વજનવાળી હોય છે, આ જવાબ આવશે બોલપેન. પ્રશ્ન બે અમાં છે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીં પેલું છે પાંચ વખત સાત એટલે પાંચ સત્તા પાંત્રીસ થાય. બીજું છે છ મોટરકારના કેટલા પૈડા થાય? તો એક મોટરકારના ચાર પૈડા હોય છે, આથી છ મોટરકારના ચોવીસ પૈડા થશે. ત્રીજું છે એકવીસ બરાબર કેટલા થાય? એકવીસ બરાબર ત્રણ ગુણ્યા સાત. ચોથું છે એક ચોકલેટની કિંમત પાંચ રૂપિયા છે, તો દસ ચોકલેટની કિંમત કેટલા રૂપિયા થશે? તો અહીં જવાબ આવશે બી, પચાસ. બ છે કોયડો ઉકેલો. એમાં પહેલું છે મેદાનમાં એક હારમાં કુલ બત્રીસ વિદ્યાર્થીઓ બેઠા છે, આવી કુલ છ હાર છે, તો મેદાનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ બેઠા હશે? અહીં એક હારમાં બત્રીસ હોય તો છ હારમાં કેટલા હોય? તો બત્રીસ અને છનો ગુણાકાર આવશે એટલે જવાબ આવશે એકસો બાણું. તો મેદાનમાં કુલ એકસો બાણું વિદ્યાર્થીઓ બેઠા હશે. બીજું છે રીનાએ સાબુના કુલ ચાર પેકેટ ખરીદ્યા, દરેક પેકેટમાં બાર સાબુ હોય તો રીના પાસે કુલ કેટલા સાબુ થશે તેની ગણતરી કરો. તો અહીં એક પેકેટમાં બાર સાબુ છે, તો ચાર પેકેટમાં કેટલા સાબુ થશે? તો બાર અને ચારનો ગુણાકાર થશે અને જવાબ આવશે અડતાલીસ. આમ રીના પાસે કુલ અડતાલીસ સાબુ થશે. પ્રશ્ન ત્રણ, પેટર્ન આગળ વધારો. તો અહીં સૌથી પહેલાં ઉપર તીર છે, પછી જમણી બાજુ છે, પછી નીચે છે, તો હવે ડાબી બાજુ આવશે અને પાછું ફરીથી ઉપર આવશે. બીજું છે તેમાં એક સળી છે, પછી નીચેની સાઈડ ત્રણ છે એટલે બે વધારી, પછી ઉપરની સાઈડ પાંચ થઈ એટલે પાછી બે વધારી. હવે આપણે નીચેની સાઈડ કરી અને ફરીથી બે વધારશું એટલે સાત થશે અને ફરીથી પાછી બે વધારવાની અને ઉપર કરવાની એટલે નવ થશે.
ત્રીજું છે ત્રણ પાંચ સાત નવ. તો અહીં ત્રણમાં બે ઉમેરેલ છે એટલે પાંચ થશે, પાંચમાં બે ઉમેરીએ તો સાત થાય, સાતમાં બે ઉમેરીએ તો નવ. એવી જ રીતે નવમાં બે ઉમેરશું એટલે અગિયાર આવશે અને અગિયારમાં બે ઉમેરશું એટલે તેર આવશે. ચોથું છે બેતાલીસ ચાલીસ આડત્રીસ છત્રીસ. તો અહીં બે બે બાદ કરેલા છે. બેતાલીસમાંથી બે બાદ કરીએ તો ચાલીસ, ચાલીસમાંથી બે બાદ કરીએ તો આડત્રીસ, આડત્રીસમાંથી બે બાદ કરીએ તો છત્રીસ, છત્રીસમાંથી બે બાદ કરીએ તો ચોત્રીસ અને ચોત્રીસમાંથી બે બાદ કરીએ તો બત્રીસ જવાબ આવશે. પ્રશ્ન ચાર, જોડકા જોડો. તો અહીં અડધા લીટરથી ઓછું, લગભગ એક લીટર, હજાર લીટર અને પાંચ લીટર પાણી શેમાં સમાઈ શકે તેની સાથે આપણે જોડકા જોડવાના છે. તો અડધા લીટરથી ઓછું એમાં આવશે બી ગ્લાસમાં, લગભગ એક લીટર તપેલીમાં, હજાર લીટર ટાંકામાં અને પાંચ લીટર માટલામાં સમાઈ શકે. તો અહીં એવી જ રીતે જોડકા એક સામે આવશે બી, બેની સામે આવશે ડી, ત્રણની સામે આવશે એ અને ચારની સામે આવશે સી. પ્રશ્ન પાંચ અ, ખાલી જગ્યા પૂરો. તો અહીં પહેલી ખાલી જગ્યામાં છે બાર ભાગ્યા ત્રણ, એટલે બારને ત્રણ વડે ભાગશું એટલે જવાબ આવશે ચાર. પછી બીજું છે ખાલી જગ્યા ભાગ્યા બે બરાબર આઠ. તો કોને બે વડે ભાગશું તો આઠ જવાબ આવશે? તો કે સોળને. આથી જવાબ આવશે સોળ. પ્રશ્ન પાંચ બ, કોયડા ઉકેલો. પહેલું છે જયેશ પાસે અઠ્યાવીસ ફુગા છે, તેના સાત મિત્રોને સરખા ભાગે વહેંચવાના હોય તો દરેક મિત્રને કેટલા ફુગા મળે? તો અહીં સરખા ભાગે વહેંચવાના છે, આથી ભાગાકાર આવશે. તો અઠ્યાવીસને સાત વડે ભાગશું તો ચાર જવાબ આવશે. તો દરેક મિત્રને કુલ ચાર ફુગા મળે. બીજું છે ચોર્યાસી ચોકલેટને ચાર ખોખામાં સરખા ભાગે વહેંચતા દરેક ખોખામાં કેટલી ચોકલેટ આવશે? તો અહીં ચોર્યાસીને ચાર વડે ભાગશું તો એકવીસ જવાબ આવશે. આથી દરેક ખોખામાં એકવીસ ચોકલેટ આવશે. ત્રીજું છે જામનગરથી રાજકોટ વચ્ચે નેવું કિમીનું અંતર છે. વિવેક એક દિવસમાં પાંચ કિમી ચાલે તો જામનગરથી રાજકોટ પહોંચતા તેને કેટલા દિવસ થશે? તો અહીં નેવુંને પાંચ વડે ભાગશું તો અઢાર જવાબ આવશે. આથી જામનગરથી રાજકોટ પહોંચતા અઢાર દિવસ થશે. પ્રશ્ન છ, આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં બાળકોના મનપસંદ પાલતુ પ્રાણીઓ અને કેટલા બાળકોને તે પ્રાણીઓ પસંદ છે તેની સંખ્યા આપેલી છે.
તો અહીં ગાય આઠ બાળકોને પસંદ છે, ભેંસ પાંચ બાળકોને પસંદ છે, કૂતરો નવ બાળકોને પસંદ છે અને ઘોડો દસ બાળકોને પસંદ છે. તો હવે આપણે પ્રશ્ન જોઈશું. પહેલો પ્રશ્ન છે, બાળકો કયું પ્રાણી સૌથી વધુ પસંદ કરે છે? તો અહીં ઘોડા સામે વધારે પ્રમાણમાં સંખ્યા છે, આથી જવાબ આવશે બાળકો ઘોડાને વધુ પસંદ કરે છે. પછી બીજું છે, કૂતરો પસંદ કરતા બાળકોની સંખ્યા લખો. તો અહીં નવ બાળકો કૂતરાને પસંદ કરે છે, આથી જવાબ આવશે નવ. ત્યારબાદ છે, આપેલા ચાર્ટ પરથી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. તો અહીં વારના નામ આપેલા છે અને ગેરહાજર વિદ્યાર્થીની સંખ્યા છે. તો સોમવારે ચાર વિદ્યાર્થી ગેરહાજર છે, મંગળવારે પાંચ, બુધવારે એક, ગુરુવારે એકય બાળક ગેરહાજર નથી, શુક્રવારે બે અને શનિવારે ત્રણ વિદ્યાર્થી ગેરહાજર છે. તો અહીં પ્રશ્ન છે કે કયા દિવસે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે? તો સૌથી વધારે સંખ્યા પાંચ એટલે કે મંગળવારે છે. તો અહીં જવાબ આવશે મંગળવારે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે. પ્રશ્ન સાત અ, આપેલ વસ્તુઓના ભાવપત્રક પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં દડાનો ભાવ પંદર રૂપિયા પચાસ પૈસા, ભમરડાનો દસ રૂપિયા પચાસ પૈસા, પેન્સિલ છ રૂપિયા અને ચોકલેટ એક રૂપિયાની છે. તો એ છે, એક દડો અને એક ભમરડાની કિંમત કેટલી થાય? તો અહીં એક દડાની કિંમત પંદર રૂપિયા પચાસ પૈસા છે અને ભમરડાની કિંમત દસ રૂપિયા પચાસ પૈસા છે, તો કુલ છવ્વીસ રૂપિયા થશે. બી છે, બે પેન્સિલની કિંમત કેટલી થાય? તો એક પેન્સિલની કિંમત છ રૂપિયા હોય તો બે પેન્સિલની કિંમત બાર રૂપિયા થાય. સી છે, એક દડો, એક પેન્સિલ અને એક ચોકલેટની કુલ કિંમત કેટલી થાય? તો દડો પંદર રૂપિયા પચાસ પૈસાનો છે, પેન્સિલ છ રૂપિયાની અને ચોકલેટ એક રૂપિયાની છે, તો કુલ બાવીસ રૂપિયા પચાસ પૈસા થશે. છે નીચેનો કોયડો ઉકેલો અથવામાં છે, ટીનાને બે દડા, બે પેન્સિલ અને એક ભમરડો ખરીદવો છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એક દડાની કિંમત પંદર રૂપિયા પચાસ પૈસા હોય તો બે દડાની કિંમત એકત્રીસ રૂપિયા થશે. એક પેન્સિલની કિંમત છ રૂપિયા છે તો બે પેન્સિલની કિંમત બાર રૂપિયા થશે અને એક ભમરડાની કિંમત દસ રૂપિયા પચાસ પૈસા છે. તો અહીં કુલ એકત્રીસ રૂપિયા, બાર રૂપિયા અને દસ રૂપિયા પચાસ પૈસા બધા મળી અને ત્રેપન રૂપિયા પચાસ પૈસા થાય, તો એટલા ચૂકવવા પડશે.
પ્રશ્ન સાત બ, નીચે આપેલ રમકડાના ભાવપત્રક પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીં એક ઢીંગલીનો ભાવ ત્રીસ રૂપિયા, છત્રી એક છત્રીના પિસ્તાલીસ રૂપિયા, ગાડીના ચાલીસ રૂપિયા અને સિસોટીના પંદર રૂપિયા છે. તો અહીં પહેલો પ્રશ્ન છે, એક ઢીંગલી અને એક છત્રીના કુલ કેટલા રૂપિયા થશે? તો એક ઢીંગલીના ત્રીસ અને છત્રીના પિસ્તાલીસ બંને મળી અને પંચોતેર રૂપિયા થશે. બીજું છે, જીગર પાસે પચાસ રૂપિયા છે, તેણે એક ગાડી ખરીદી હોય તો જીગર પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો પચાસમાંથી જીગરે ગાડી ચાલીસ રૂપિયાની લીધી હોય તો દસ રૂપિયા બાકી રહે. ત્રીજું છે, બે સિસોટીની કિંમત કેટલી થશે? એક સિસોટીની કિંમત પંદર રૂપિયા હોય તો બે સિસોટીની કિંમત ત્રીસ રૂપિયા થાય.